વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ કયું છે, કિંમત કેટલી રાખેલી છે ભાઈએ, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના તમે મેળવી શકશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વાહનોના બીજા વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. હવે વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કંપની કલર અને કંપની ફિટિંગ એન્જિનમાં તમને જોવા મળી જશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને વિડીયોમાં જોવા મળશે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને આઈસર ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ, બાકી ધુમાડો કાઢે કે નહીં તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી તમે ટ્રેક્ટર તો વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર ચારે ચાર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. મોટા ટાયર પણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, સારી કન્ડિશનમાં ટાયર છે. સાઠ ટકા જેવા, પંચાવન પચાસ પંચાવન ટકા જેવા ટાયર તમને જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. Engine powerful, gear hydraulic powerful. બાકી ટ્રેક્ટરની કલર કન્ડિશન અને એન્જિનમાં ટ્રેક્ટર જોઈ શકો છો, પાવરફુલ જોવા મળી જશે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ, કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જયરાજભાઈનો. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિક, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે, સેન્ટર ગેરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અડતલા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, જયરાજભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ઓનર જયરાજભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.